વાત કરતા વાર લાગે. આશુ દાદા ઓલા ત્રણેય ભાઈ બહેનને બથમાં લઈ અને દિવસો માથે મીંડા દિવસો વીતવા. પણ દીકરો હરસિંહ અને કેશુ અને દીકરી નાથી મારી વિહોજના ભરોહે આસુ દાદાની સત્ર સાયા નીચે મીંડા ત્રણેય ભાઈ બહેન મોટા થવા. એક દીનો સમય એવો આવ્યો કે હરસિંહ અને કેશુ બે ભાઈ આસુ દાદાના ખંભે ખંભો મિલાવીને એટલું કીધું કે બાપુ, હવે તમારે કામ નથી કરવાનું, હવે અમે આવડા મોટા થઈ ગયા છે. સાહેબ, દુઃખની પાછળ સુખ હોય અને તડકાની પાછળ સાયો હોય માણસ માત્ર માટે. અને દુનિયાની માલિબા જે આ મઠમાં બેઠી એના ભરોહે જીવી ગયા ને એને કોઈ દી કમોતે મરવાય નથી દીધા. અને હું તો સાહેબ આપણો આ જે બધો સમાજ રહ્યો ને, આપણે બધા દેવી પુત્ર દેવીને માનવા વાળા છે, પૂજવા વાળા. કાયમ કહું છું ગામડે ગામડે સ્ટેજ ઉપર, ભાઈઓનો પાવર નો રાખવો, ભાઈબંધનો પાવર નો રાખવો, પૈસાનો નો રાખવો. અરે સાહેબ, તમારા કેડમાં કદાચ એકે સપન લટકતી હોય તો એનો ભરોસો નહીં કરવાનો. બસ પાવરને ભરોસો રાખો તો બાપની દેવીનો રાખજો સાહેબ. એ કોઈ દી દગો નહીં દે. ક્યારેક ઘરના ઘા પડતા મિત્ર પણ ભાગેડું થઈ જાય. ફોન કરો ખરી વેળાએ મિત્રનો ફોન ન ઉપડે. અરે હગો ભાઈ પણ બજારમાં ક્યારેક મેકીને નીકળી જાય, પણ બાપની દેવીએ બાવડું ઝાલ્યું હોય ને મરો ત્યાં સુધી નો મેકે હો સાહેબ. હા, જીવતાનો જાનૈયો ને મરી ગયેલાનો કાંધિયો થાય, આવા તો હજારો દાખલા છે સાહેબ. પણ બે ભાઈ દાદા અસુન કે બાપુ હવે તમારે કામ નથી કરવાનું, અમે બે આવડા મોટા થઈ ગયા છે, તમે ભૂખ્યા રહીને મને ખવાડ્યું છે. નાથીબા દીકરી ઘરનું કામ ઉપાડી લીધું સાહેબ. પણ એક દી આ મઠમાં બેઠા બેઠા આસુ દાદાને ઓરતો આવ્યો કે દેવી, આ ફરતા ગામડાની માલપા તો મેં ખૂબ ખેલ ખેલી લીધા છે, પણ જો તું મારી કુળની દેવ છો, મને અઢી જાહેર દે ને, રજા દે ને, તો મારા દીકરા યુવાન થઈ ગયા, જુવાન થઈ ગયા છે, મારી હારે કામ કરે એવા. હવે મારા ભૂલકાવને લઈ અને બોમ્બેની માલપા એકવાર મારે ખેલ ખેલવા જવું છે, જો મારી દેવી રજા દે તો જવું છે. સાહેબ, એને પાવારા મઠમાં બેઠી એનો હતો. ઝારની સપટી ભરી, ત્રણ અગરબત્તી કરી, અગરબત્તીની માથે ઝારના દાણા આમ ઉતારી અને જમણા હાથમાંથી ડાબા હાથની હથેળી માથે ઝારનો ઘા કર્યો છે. માતાએ હોળ ને હતર ઝાર ભરી દીધી ને આસુ દાદાએ એ ઝાર હતી માથે બાંધતા પાઘડી એના શેડે બાંધીને માથે રાખી દીધી. શું કામ? એને એટલો ભરોસો હતો કે મારી દેવ મારા માથે ઊભી રહી છે. હા, અત્યારે જાહેર દેન આપણે ઘા કરી દઈએ એમ નહીં, એ દોઢ હતી ને એને માથે બાંધી દીધી હતી. દિવસ ઉગ્યો, પોતાના આ ઘર પરિવારને બેહારીને એટલું કીધું, ભાઈ બે બે પાંચ પાંચ જોડી જે કાંઈ કપડાં છે એ લઈ લ્યો, હવે આપણે બોમ્બે બાજુ રમવા વયું જવું છે. આ બધા ગામડામાં તો ખૂબ રમી લીધું. અને માતાને કહેતા ગયા કે માં દેવી, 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 મારા ભૂલકાને લઈને જાઉં છું ને જો રમવામાં એવા હોશિયાર બનાવી દે ને તો હું તને બીજું તો કાંઈ નથી કહેતો, પણ તારા માટે એક પાલખ લાવીને અહીં મઠમાં મેકીશ, પાલખ. અને અહીંથી નીકળી ગયા સાહેબ. ક્યાં જાય? ક્યાં જાય? ક્યાં જાય? વિદેશની વાટ લીધી હો. હાલો હંસા વિદેશમાં વિદેશ વાલા નહીં કોઈ, એ પણ જ્યાં માટી માટી ભરખે જનાવરા, એ ન્યા સગા રે વાલા નહીં કોઈ. પણ બાપ, પણ બાપ, પણ બાપ, પણ બાપ, પણ બાપ, દિવસ ઉગ્યો, કપડાના પોટકા બાંધી માતાજીને ત્રણ તાજેમ ભરી, મોતી દાદાને ત્રણ તાજેમ ભરી અને મોતીપુરા ગામના ઝાપાને ત્રણ તાજેમ ભરી અને વિદેહની વાટ લીધી હો. ક્યાં જાય? બોમ્બેની માલિપા, આજુબાજુના નાના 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 ગામડાની માલિપા ખેલ કરે, પણ બોમ્બેની માલિપા માતાજી લક્ષ્મીજીનું એક મંદિર છે અને આરતી ટાણે ન્યા ગયા નગારા નોબતું વાગે હો સાહેબ. મંદિરની માલિપા ઉભા રહી અને આસુ દાદાને એવો વર્તો આવ્યો કે ઓહો હો હો, આવી દેવી જો મારા કુળમાં હોય ને તો હું એનું એક દી ભજન કરી લઉં સાહેબ, દુનિયાને દેખાડી દઉં દેવી કોને કહેવાય. સાહેબ એ મનની માલિપા એટલો ઓરતો છે, ઓરતો લઈ અને પાછા આરતી ટાણું સંધ્યા ટાણું પૂરું થઈ ગયું એટલે પાછા નીકળી ગયા. જે જે ગામમાં ખેલ કરવા થાય ગામમાં ખેલ કરતા જાય, પણ પછી તો માતાજી લક્ષ્મી દેવી એવી રમત માંડી, નામ જ એનું લક્ષ્મી છે ને સાહેબ. જે ગામમાં રમત રમે ત્યાં ખોટમાં જાય, ખર્ચાનો ન નીકળે સાહેબ. ખર્ચો થાય ને રમત કરે એમાંય ખેલમાંય ખર્ચો થાય, નથી મફતમાં કાંઈ મળતું સાહેબ. બધામાં કાંઈક ને કાંઈક તો ભોગ દેવો જ પડે. આસુ દાદાએ હરસિંહને કીધું, કેશુને કીધું કે ભાઈ રમત રમીએ છીએ, બધું આવક છે, પણ આ બધું ખોટમાં થાય છે, એનું કારણ શું? પાછા ગામડા ફરતા ફરતા પાછા આવી આવ્યા. ક્યાં આવ્યા? ઈના જ લક્ષ્મીના મંદિરે આવીને પાછો પડાવ નાખ્યો સાહેબ. ત્યાં કાંઈ મકાન તો હતા નહીં. સંધ્યા ટાણે પાછા ઈના ઈ નોબત નગારા આરતી વાગતી ને એની સામે આમ ઉભા રહી. આસુ દાદાની આંખમાંથી આહુડા પડે ને માતા લક્ષ્મીની સામે વર્તો કર્યો કે હે દેવી, હે જગત ભાનોદરી, એ આ દુનિયાના કળિયુગના બધાય માનવી તારા થકી ઉજળા છે. તું જેની પાસે હોય એ ઉજળો હોય.
મારી પરદેહમાંથી કાંઈક કમાવાની આશા લઈને આવ્યો હતો. પગપાળા હાલીને જાય, ગામડે ગામડે ઉજાગરા કરવી, ખેલ નાખવી, પણ કાંઈ ખાવાનું ન મળે. પણ મારી હવે તારી હારે એક વર્ષને બંધાવશું. મને ઓરતો તો હતો પહેલા દિવસે હું અહીં આવ્યો ત્યારે, પણ હવે તારી હારે વચને બંધાવશું કે જો તું મારા કુળની માલિપા આવવા માટે તૈયાર હોય ને તો હું તને લઈ જવા માટે તૈયાર છું, પણ એનું પ્રમાણ તારે મને એક દેવાનું. કેવું કે જે ગામની માલિપા હું રમત રમતો રમતો ગામડા બધા ફર્યા છે, જે જે ગામડામાં મારે ખોટ ગઈ છે ને એ ગામમાં ફરીને ખેલ નાખું, અને જો એમાંથી બરકત દે ને તો પછી તને અહીંથી મારા દેહમાં લઈ જાવી છે. બની જા, બની જા મારા નો ધારા નો દેવી આધાર. એ દેવી લક્ષ્મી બની જા મારા નમૂડિયાની મૂડિયું.
હે માં, હે માં, હે માં, હે માં, હે માં. માડી તેથી તો મારા અંગની માલિપા એક ખાલી ઓરતો આવ્યો તો આવી દેવ જો મારા કુળમાં હોય તો ભજન કરું. પણ મારી આજ તો તારી હારે વર્ષને બંધાવશું હવે. પણ મારી મારીને તારી એક શરત, જે જે ગામડાની માલિપા મેં ટૂંક સમયમાં જ ખેલ નાખ્યો છે અને ફરીવાર એના ઈ ખેલૈયા ખેલ કરવા જાય ને સાહેબ, માણા એમ કે ભાઈ 5 દી પહેલા અહીં રમી ગયો, એમાં શું જોવાનું હોય. પણ મારી ને તારી માતા શરત એ કે એના જ ગામના શોખમાં પાછો જ્યાં નાખ્યો તો ત્યાં જ ખેલ નાખું, અને જ્યાં મારી ખોટ પડી છે ને એ ખોટનું વળતર જો તું મને દે ને તો પછી અહીંથી વતનમાં જઈશ ત્યારે તને લેતો જઈશ. પણ મેં કીધું ને સાહેબ, જેના કપાળની માથે લક્ષ્મીની નજર મંડાઈ જાય ને વિધાતાના લેખ બદલાઈ જાય હો. હા, લક્ષ્મી એ વસ્તુ છે સાહેબ, આ બધું લક્ષ્મી માટે જ થાય છે સાહેબ. આટલો ઓરતો કરી અને રાત ન્યા મંદિરે રિયાન દિવસ ઉગ્યો એટલે પાછા ત્યાંથી નીકળી ગયા. જે ગામ મનની માલિપા આવ્યું એ ગામમાં જઈને ખેલ નાખ્યો. એક ગામ, બે ગામ, ત્રણ ગામ, ચાર ગામ, આમ બોમ્બે ફરતા ગામડા લીધા હો સાહેબ. પણ જે જે ગામની માલિપા રમત રમી ગયા હતા એના એ ગામમાં એનો ઈ જ પાછો ખેલ નાખે અને માતા લક્ષ્મી હવાયું મંડી દેવા હો સાહેબ. માણાની બાએ 5 રૂપિયા ન હોય ઈ ટાણે આસુ દાદા નહીં 1000 2000 ની પોટલી લઈને ગામડે ગામડે ફરે. પણ મનની માલબા એક જ ઘાટ ગણાય કે લક્ષ્મી દેવીને હવે લઈ જવા પડશે, કારણ કે એને મને બદલો આપી દીધો છે. પાછા ફરતા ગામડાની માલબા રમત પૂરી થઈ ગઈ એટલે પાછા એ લક્ષ્મી દેવીના મંદિરે આવી અને એટલું કીધું કે માડી હું તો પરદેશી સૌ, મંદિરમાંથી બીજું તો કાંઈ હું લઈ ન જઈ શકું, તો મારી તારી આ મંદિરના પટાગણમાંથી છેલ્લા પગથિયેથી નીચે નમીને એક ચપટી ધૂળ લઉં ને એ ધૂળ પાઘડીના એક છેડે મારી માતાની હોળને હતર જાહેર બાંધી છે, એ બીજા છેડે મારી લક્ષ્મી તને બાંધીને લઈ જાઓ બાપ. એ આવી.
એ રાખો વિશ્વાસ માનું વેણ ફળી જાય, માના ભરોહે આખી જિંદગી તરી જાય. પ્રસાદ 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 પ્રસાદ. આવી પોતાના બાળકોના ખંભે કપડાના બસકા છે અને ઈનાઈ મંદિરના સેલા પગથિયે ઊભા રહી માતાજીને બે હાથ જોડી અને માથું નમાવીને એટલું કીધું કે હાલમાં માડી, હારાના ગાડે તો હવ બેહે, પણ મારા ભાંગલ ગાડે તો તારી સિવાય કોણ બેહે બાપ. જમણા હાથનો પંજો લબાવી આમ લંબાવી અને હાથમાં આવે ને એટલે એક મુઠ્ઠી ધૂળ લીધી હો સાહેબ, માથે મેકી આમ 5 ડગલા પાસા ભરી અને પછી પાઘડીનો આટો ખોલીને એક શેડે માતાજીના હોળને હતર મારી વિહોચના બાંધ્યા હતા અને પાઘડીના બીજા શેડે માતાજી લક્ષ્મી દેવીની એક સપટી ધૂળ બાંધી દીધી સાહેબ. ત્યાંથી પોતાના વતનની માલિપા ખાર કરતા બોમ્બેની માલિપાથી નીકળ્યા પાછા. અજય અજય પાછા મોતીપુરા ગામના ઝાંપે આવીને પાછા દાદા નમીન ઝાંપાની રજ માથે ચડાવી હો. મોતી દાદાના મંદિરે આવીને એના પણ દીદાર કર્યા, પાઘડી ઉતારીને માથે પગે લાગ્યા. ત્યાંથી પોતાની ઈષ્ટદેવ મારી ભગવતી વિહોતના દરબારમાં આવી અને માથેની પાઘડી હતી ને પાલકની બાજુમાં નીચે મેકી સાહેબ, આ થડાની બાજુમાં. સંધ્યા ટાણું થયું, ગામના બે પાંચ સમાજના ભુવા હતા, ભુવાને ભેગા કરી અને પંચના ભુવાને કીધું કે ભુવાવ, એ બાપ પૂછો મારી માતા વિહોતને પૂછો, આજ લક્ષ્મી દેવીને હું બોમ્બેની માલિપાથી લાવ્યો છું, મારી વિહોત કે ને ન્યાય એને વિહામો આપું. પંચના ભુવાના દાણામાં મારી વિહોતે હાલે નહીં. હા દેવી, અરે બાપ, પોતાના સમાજના બે પાંચ ભુવા દાણા એકાબીજી સપટી હાથમાં લે, દાણો હાલે નહીં. મઠમાં બેઠેલા બધો પંચ મૂંઝાણો, શું કરવી, માતા નથી હાલતી. એ સમયે પાણીની માટલી ભરીને 13 વર્ષની દીકરી એક આ પાણી માટલી ખૂણામાં મેકે, આસુ દાદાની આંખમાંથી આહુડું પડે ને માતાની સામે વર્તો કરે કે એ માં માડી, તું મારા માથાનો તાજ છો, મારા હૈયાનો હાર છો, મારી ઈષ્ટદેવ, મારી કુળની માતા છો. મારી તને પૂછ્યા વગર લક્ષ્મીજીના નામની ધૂળની એક ચપટી તો અહીં દેહ સુધી લાવ્યો છું, પણ મારી હવે મારે કરવું શું, તું જાહેરમાં જવાબ નથી આપતી. 13 વર્ષની દીકરી પાણીની માટલી મેકવા આવી હતી ને, દીકરીના ખોળિયાની માલિપા મારી વિહોજ ઉતરી હો સાહેબ. એ.
ખમા ખમા. 13 વરહની દીકરીના ખોળિયાની માલિબા મારી વિહોત ઉતરીને એટલું કીધું કે એ મારા પંચો, મારી નાત, ઝાજી ખમા. એ મારા આંસુ ભુવા, આંખની માલિબા આહુડા પડે ને શેનો વર્તો આવે છે? મારી માડી તમને પૂછ્યા વગર હું માતાજી લક્ષ્મી દેવીને લાવ્યો છું. આજ આટલા આટલા મારા પંચના નાતીલા ભુવા દાણો ને દાણામાં ઉતરતા નથી. મારી મને ઓરતો ન આવે તો હું ક્યાં જાઉં? તેથી 13 વર્ષની દીકરીના ખોળિયાની માલિબા માતાજી વિહોજ બોલી ગઈ, મારા ભુવા, માતા લક્ષ્મીને લાવ્યો ત્યારે તે મને પૂછ્યું તું કે મારી એ તો વિદેશની વાટ હતી, ત્યાં હું ક્યાં પૂછવા જાઉં? તો શું તું મને પૂછે? મારી હવે દેવને લાવ્યો છું, આનો તું માણા માણાનું હગું એમ દેવ દેવનું હગું હોય. એ માં, કદાચ માણા આવ્યો હોય તો અમે માણસ એને આવકારો દઈને મારા ઘરની માલિપા એને વિહામો દઈ. આજ દેવ આવી છે, મારી તું દેવ છો, આને ક્યાંક વિહામો દે દે. તેથી મારી વિહોચ બોલે, તેથી 13 વર્ષની દીકરીના ખોળિયાની માલિપા મારી વિહોત બોલી ગઈ, મારા પંચો, મારા ભુવા, માતા લક્ષ્મીને લાવ્યો છો ને, પણ પેલા લક્ષ્મીને પૂછી જો, હું વિહોત કહું એમ એનાથી રહેવાય છે મારી સામે? પંચે માતા લક્ષ્મીનો દાણો લીધો, મારી વચન દે, આજે મારી વિહોત કેમ તું રહી હકીશ? માતાએ 8 ને 9 દોઢ હજાર ભરી દીધી.
તેથી માતા લક્ષ્મીએ કીધું કે આજ માતા મારી બોન વિહોત જેમ કે ને એમ હું રહીશ, એ કે છે એમ કામ કરીશ. તેથી માતા વિહોત એટલું બોલી કે મારા નાના બેન તરીકે જો તારે રહેવું હોય ને હું સિંધુ મારી વસ્તીનું કામ કરવું હોય તો બેસ, તને હું બેહવા દઉં, તને વિહામો દઉં. માતા લક્ષ્મીએ હા મંજૂર કરી, બેન તું આંગળી ઝીંધીશ ને તારી વસ્તીનું કામ કરીશ અને તારી નાની બેન તરીકે સદાયની માટે હું આ સૂર્ય ચંદ્ર આભમાં રહે ને ત્યાં સુધી આ મઢની માલિપા રહીશ. સાહેબ, લક્ષ્મી જેને જેને વરીને એક બગદાણાના બાવલિયા બજરંગી બંડીવાળા બજરંગદાસને વરી હતી. ઝૂંપડીમાં જઈને કીધું તું બાબાજી તારી સેવા કરવા આવીશું, મને સેવા કરવા દે. બજરંગદાસે કીધું કોના ઘરની ક્યાંથી આવી, આ એકલી હું લેવાય, હું તો એક ફકડ છું. ત્યારે એને કીધું કે વિષ્ણુના ઘરની બાઈ છું, લક્ષ્મી છું, તારી સેવા કરવા આવ્યો. ઓહો લક્ષ્મી દેવી, હું કહું એમ કરશો કે હા તમે કયો એમ, વિયાવો અમારા ખીચામાં રહી જાઓ. સાહેબ એમાં નથી ખૂટતું ન્યા. એવી જ રીતે અહીંયા વર્ષને બંધાણી હતી માતા વિહોતની હારે કે તારી નાની બેન તરીકે રચ અને આજ તું જ્યાં લાંબી આંગળી કરીને તારી આંગળી લાંબી થાય ને દુનિયાના કામ હું લક્ષ્મી કરીશ. હા હવત અને સાહેબ એ નાની બેન તરીકે માતા વિહોતે જેને આવકારો આપ્યો, આપણે જે માણાને આવકારો દઈ ને એમ લક્ષ્મી દેવીને આવકારો આપ્યો. પણ લક્ષ્મી દેવી કેવા છે? એ મારી માતાના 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 મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
મારી માતાની કોઈથી વાત નો થાય, બંધ કિસ્મતના તાળા ખુલ્લી જાય. મારી માતાના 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 મહાલક્ષ્મીના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. જો.